Audio Jungle.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, મારા આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ. હા, ઉઠી જાય છીએ, હજી તરેટી જ છીએ ન. વરસાદ તો ઘેર જવું હતું, પણ આખી રાતનો ચાલુ, કાલ હોજનો મેડમ ચાલુ થયો તો હજી ચાલુ ચાલુ બંધ થયો નહીં. તો જોઈએ વરસાદ, જો તમને બતાવું, જો ચાલુ છે. જો ગાઈસ, એક ધાર્યો ચાલુ ચાલુ બંધ થયો નહીં આખી રાતનો વરસાદ. હું અહીંયા ધાબામાં આવીને બેઠો હશે, આપણું મસ્ત કરેલું હોય તે. વરસાદ ચાલુ ને ચાલુ હોય, વરસાદ બંધ થાય તો જઈએ, બાકી જોરદાર ચાલુ વરસાદ. તો જોઈએ વરસાદ બંધ થાય એટલે ઘેર નીકળીએ. જોગણીમાં પારુદા જવું તો વિચારીએ હવે શું કરીએ, હવે જવાય કે નહીં જવાય. તો વરસાદ બંધ થાય તો જવાય, બાકી બ્લોગમાં બન્યા રહેજો. વરસાદ બંધ થયો છે અને હું મેહુલ આવ્યા છીએ મેહોણામાં. મેહુલના મારા બૂટ લેવાના હતા, તો મહેસાણા હતા, બૂટ લેવાના હતા અને મારા મોબાઈલનું કવર લેવાનું હતું, તો મોબાઈલ કવર લઈ લીધું. મેહુલામાં બૂટ લેવા જ્યાં તો આવે એટલે આપણે નીકળીએ. તો કહીશ મેહુલ આ દુકાનથી પેલી દુકાન કરાવો, બૂટ લેતા નહીં, કંટાળો લેવડાવો કો. આ પાસે બીજી દુકાને આવ્યા છીએ, હવે જોઈએ લે કે નહીં લેતા. એ બીજે તો જવાનું હેડો, તમારે નિમેટ આવે જો હેડો, તમે બૂટ લેતા નહીં, હવે કરો યાર, હેડો તમે લેતા નહીં, હેરાન કરો યાર. મેહુલે બૂટ લઈ લીધા ફાઇનલી, અને હવે પડ્યું બાઇકમાં પંચર. એવો કંટાળો આવે ને. તો હવે જોઈએ પંચર પડ્યું, પંચર પંચર કરાવીએ, પછી તમને મળીએ. પંચરની દુકાને આવી જઈએ છીએ પંચર કરાવવા માટે. પંચર કરી કાઢે, જોઈએ પાછલા ટાયરમાં હવા ઓછી થઈ જઈએ કે પંચર પડ્યું લાગે તો ચેક કરાવી દઈએ. વરસાદ ગાઈસ પાછો અંધારીને આવ્યો હો, જો પલાળા નહીં થારું. એટલે ઘેર ગાઈસ પાછા આવી જઈએ છીએ. બાઇકમાં પંચર કરાવવા ગયા, પણ પંચર ત્યાં પંચર એટલે ટ્યુબ બદલાની, હાલ તો હવા પૂરે પાછું લાવે છીએ, એમાં મોડા ટ્યુબ બદલાઈ દઈએ, બરાબર. ઘેર આવી ગયા છીએ, હવે ખાઈ બઈને જોઈએ ઘેર જવા જવા. વરસાદ પાછો બંધ થઈ ગયો, વરસાદ બહુ ચાલુ થઈ ગયો તો મેં હમણાં એટલે આવતા રહેતા અમે ઘેર આવ્યા એટલે વરસાદ બંધ થઈ ગયો. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, મળીએ આગળ તમને. ખરીદવા દઈશ શું કે બોલ, ખરીદું લીધું તમે લોકોએ? સીધી તે ખાધું? શું ખાધું? ખાવા બેસી જઈએ, મેહુલે આવી ગયા ખાવા. આ તો બૂટ મારે તો બે રોંગ કરે, આ દુકાને પેલી દુકાન કરાતા તારે. શું કે બોલ, શું કહ્યું? બંધ નહીં કહું. આ દેશમાં ખાઈ લીધું કે ખાઈ લીધું? એક વાર બે જા. તો કઈ ખાઈ લઈએ. શું બનાવ્યું ખાવામાં? વડિયાનું શાક, ભાત અને રોટલી.
તો ગાઈસ, ખાઈ લઈએ પછી તમને મળીએ. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું. ખાઈને હવે ઘડીક આરામ કરીએ, બરાબર? પછી મોડે ઘેર જઈએ, આરામ કરીને ઘડીક વાર. અને આદેશના વિધિને બધા પેલી બાજુ રમે જાય. હવે આ એટલે મસ્તી બહુ ગાડા બાપા કરવા કંટાળી ગયા છીએ એમનાથી. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? મળીએ તમને પછી. ગાઈસ, નીચે ઊંઘવાના મળેલો, ઉપર આવ્યો તો ઉપર પાછળ પાછળ છોકરો આવી ગયા યાર. શું કરવાનું કોણ મારતો? આ જોયા, પાછળ ને પાછળ વિધિન, રિદ્ધિન, સિદ્ધિન, આ ઉગશો આદેશ ને અંદર કોક લઈને આયા કાકડીને.
હલાય જ નહીં આને કશું હલાય જ નહીં.
મસ્ત ગાઈસ, મસાલાવાળી કાકડી કરી લાયા. અરે હા,
નેચરની સાઈડ તો કશું નહીં લાગે, ઉપરની સાઈડ
દાદી ખાઈ કાકડી?
ગાઈસ, પવન ફૂલ આવા.
શું કરે જાય?
હલાઈ દે મન ના કદા
હા, તીખું લાયા લાગ્યું લે મને તો.
કોણ?
હલાય જ નહીં ને. હા દમ.
ખાઈ લો તમે.
પણ તમે યાર તો ને કાપી
તો ગાઈસ, અમારે જાગી હવે કાકડી ખાય છે.
તારે જાય લાગે.
શું ખાય?
કાકડી.
લીંબુ લીંબુ ના ખવડાય નહીં,
અલે હાકા, અલે હાકા લા
છોકરામાં ભાગ ના પડાવે. હે
હા, કઈ લે.
ચોપ ચોપડા દે ખાલી.
કોની તો બોલ.
આ બે જણા કલાકાર છે. નવરાત્રીમાં ઓર્ડર હોય તો કહેજો. અરે અરે, બે ભાઈ બુન કલાકાર, આદેશ રાવળ અને સિદ્ધિ રાવળ.
એ ના, આનો ભેગું નહીં ગાઈસ, આમાં ભોણી થાય.
ભણી ના કહેવાય લે, ભાઈ બુન કહેવાય.
આ મારો ઘોડો થાય.
ખાલી સોલી કા બાર કે અરે આ
ગાઈસ,
એ આવું કે આમાં ઓબા કે આવું કે આ કે ભણી થાય, આ કે ભણો થાય.
નહીં કાકા તો
ગાઈસ, ગણપતિ કે ઉંદેડો લેવાનું તો આઈ જુઓ. એક તો આઈ ઉંદેડો. ભાઈ પાંચસો રૂપિયાની. ચાલી ગાઈસ.
તો ગાઈસ, હવે જઈએ ઘેર, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. વરસાદ બંધ થઈ ગયો ને જતા રહી ગયા. ઘેર જવું ને હેડો, કપડા બદલી કાઢો, બરાબર?
ચાલશે, ઓમ નમ નાઈજી.
હમણાં ના જવાય. તો ગાઈસ, ફાઇનલી તરેટીથી નીકળી જાય છીએ. હવે જઈએ છીએ પાલોદર દર્શન કરવા જોગણી માના. જોગણી માના દર્શન કરીને પછી જઈએ ઘેર, બરાબર? તો જોગણીના દર્શન કરીને હવે ઘેર જઈએ. તરેટીથી નીકળી જાય છીએ. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, પાલોદર આવી ગયા જોગણીમાના મંદિરે. તો માતાજી દર્શન કરી લઈએ હવે. લે આદેશ હેડ.
મારે જીપ બનેલું.
તો ગાઈસ, મારા પપ્પાને બી આવ્યા છે, મારા પપ્પા, મમ્મી બધા. હવે ગુડી આવી હે, રુદ્ર આવ્યો હે, મમ્મી આવી હે, બાપા આવ્યા. તો દર્શન કરી લઈએ હવે જોગણી માના.
ગાઈસ, દસ રૂપિયા પકડ ખરા.
તો ગાઈસ, હવે દર્શન પર માતાજી દર્શન કરી લઈએ અને પછી મળીએ. માતાજી દર્શન કરી લઈએ પહેલાં. તો ગાઈસ, દર્શન કરી લીધા, હવે જઈએ ઘેર. કારણ વરસાદ અંધારેલો તો પાછો વરસાદ આવશે તો રસ્તા પલાળશે. પપ્પા રિક્ષા કો કરે ચોલ્લા કરે લાગે. ગાઈ, અરે બધા રિક્ષા બેસી ગયા, મને એકલા પલાળ.
વિપુલ બાબા, મન તો લઈ જાઓ.
જાગીને રિક્ષા બેસી ગયા, આજે તો બે જાય, હું એકલો પલાળતો પલાળતો જાઉં વરસાદ. બોલો.
આજ બાપા પલળતા પલળતા આવા અને અમે બધા રિક્ષામાં પછી મળીએ ઘેર જઈને.
તો ફાઇનલી ગાઈસ, ઘેર આવી ગયા. આખો પલળી ગયો હું તો. આદેશને આદેશને જાગીને બાગીને બધા બેસી ગયા હતા રિક્ષામાં અને આપણે પલળી ગયા. રસ્તામાં વરસાદ આવ્યો એવો થઈ ગયો ને જબરજસ્ત. તો ઘેર આવી ગયા, કપડાં આપણે ચેન્જ કરી દઈએ, પછી બધા બધા કરવામાં લાગી ગયો, ચા બા ખાઈએ. તો ગાઈસ, મમ્મીને ઘેર આવી ગયા ને બબુડી જો તો મને હેરાન કરે.
એમ કે મારો ફોન.
કરો ફોન. તમે કાલના જતા તને ફાવતું હતું? હા, બધા આશા બેઠો હો. હવે બધા માટે ખાવાનો હતો.
છોકરો આવી ગયો હાથમાં.
હા, બધા માટે હતો ને.
લે, ખવડાવ કેરી.
ચલો, અમને અમે એવું ગુનો કર્યા છે?
બધા ખવડાવે, અમારે એકલો.
તો ગાઈસ, માતાજી દર્શન બર્શન કરી લઈએ.
આઈને ભય નથી ઘેર.
મેં ગાઈસ કપડા બપડા પડી દીધો, પલળી જતા તે. શું કહે બેટા કે શું કહે?
દેખ. બાબુડી. લાઈ પેલો હા, લાયા અમાર તમાર ફોન એ ભત્રીજે ગોળી.
શું લાવ્યું હતી? શું લાવી?
બોલાય.
બધું ખાય બબુડી?
આ દેખો, આવી ગયું.
હા, તું કરો છોકરો, કરો છોકરો તું. હા, મારો છોકરો એના પાટો છું મારા.
શીવડાવવાનું.
હા ખા કમલા.
તો અમાર તો એક નંબર.
ગાઈસ, આજનો મારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારા ચેનલ પર નવા તમારા ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.